નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હતો આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરની ભરતીમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનો લાસ્ટ દિવસ. હવે મિત્રો, આવતીકાલથી જે ઉમેદવારોએ આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરમાં ફોર્મ ફિલઅપ કર્યા છે તેમને એક જ પ્રશ્ન સતાવશે અને એ છે એમનું મેરિટ કઈ રીતના ગણતરી કરવામાં આવશે અથવા એમનું મેરિટ તે કઈ રીતના ઘરે પણ ગણી શકે છે. તો આજે હું તમારા માટે આ પ્રશ્નોના જવાબ સાથે આ વિડીયો લઈને આવી ગયો છું. તો તમને જો આ વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, ચાલો જોઈએ આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરની ભરતીમાં જે ગુણ પદ્ધતિ ગણવામાં આવશે તેની સંપૂર્ણ માહિતી. આ માહિતી જાણ્યા પછી આપણે આ વિડીયોની અંદર હું તમને પ્રેક્ટિકલી પણ આ ગુણભાર કઈ રીતના ગણવામાં આવે છે તે કેલ્ક્યુલેટરથી ગણી તમને બતાવીશ. જો તમે એ પદ્ધતિને અનુસરશો તો તમે તમારા પોતાના ઘરે પણ આ પદ્ધતિ પ્રમાણે ગુણ પદ્ધતિ ગણી શકશો, એટલે કે તમે તમારું મેરિટ પોતાની જાતે ઘરે બેસીને પણ ગણી શકશો. તો ચાલો જોઈએ, મહત્તમ ગુણભાર આપ્યો છે તે પહેલાં જોઈ લઈએ. આંગણવાડી કાર્યકરની માનદ સેવામાં પસંદગી માટેનું ગુણ પદ્ધતિ. હવે ક્રમ નંબર એકમાં ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પાસ પછીના એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછો બે વર્ષના ડિપ્લોમા કોર્સ પાસની ટકાવારી હોય તેના વીસ ટકા ગુણ ગણવામાં આવશે. પાસ પછીનો ઓછામાં ઓછા બે વર્ષનો કોઈપણ ડિપ્લોમા કોર્સ અથવા સ્નાતક કોર્સ અથવા પીટીસી અથવા પ્રી પીટીસી કે બીએડ કરેલું હોય તેના ટકાવારીના ત્રીસ ગુણ ગણવામાં આવશે. હવે ત્રણ નંબરના ક્રમ પર અનુસ્નાતક કોર્સ પાસની ટકાવારીના ત્રીસ ટકા ગુણ ગણવામાં આવશે. અનુસ્નાતકની અંદર જોવા જઈએ તો એમએ, એમએડ, એમકોમની લાયકાતોનો સમાવેશ થશે. ચોથા નંબરના ક્રમમાં જોવા જઈએ તો અનામત સંવર્ગ એટલે કે એસસી, એસટી, એસઈબીસી, આર્થિક પછાત વર્ગના જો તમે ઉમેદવાર છો તો તમને ઉપલા ગુણભાર પ્લસ દસ ગુણ એક્સ્ટ્રા મળવાપાત્ર થશે. આ ઉપરાંત અહીં વિધવા બહેનો હોય તેમને પણ દસ ગુણભાર અલગથી મળવાપાત્ર થશે. હવે મિત્રો, અહીંયા એક નોંધ આપવામાં આવી છે કે ક્રમ એક, બે અને ત્રણની ટકાવારીના પ્રમાણમાં પ્રો રેટા બેઝિસ ગુણ આપવામાં આવશે. હવે તમને થતું હશે કે પ્રો રેટા બેઝિસ ગુણભાર એટલે શું? તો આપણે તેની ચર્ચા વિડીયોના એન્ડમાં કરીશું. હવે આ જ રીતના આંગણવાડી કાર્યકરની જે પદ્ધતિ છે એ જ પ્રમાણે આંગણવાડી તેડાગરની અંદર પણ ગુણભારની પદ્ધતિ આપવામાં આવેલી છે, તેને પણ જોઈ લઈએ. તો અહીંયા આંગણવાડી તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે ગુણ પદ્ધતિ ધોરણ દસ પાસની ટકાવારીના વીસ ગુણ ગણવામાં આવશે. ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પાસ પછીના બે વર્ષનો કોઈપણ કોર્સ કરેલો હશે તેના ત્રીસ ગુણ ભાર ગણવામાં આવશે. એની પછી સ્નાતક કોર્સ પાસ, પીટીસી કરેલું હોય, પ્રી પીટીસી કરેલું હોય, બીએડ કરેલું હોય કે બીએ કરેલું હોય તેના ટકાવારીના ત્રીસ ગુણ ભાર ગણવામાં આવશે. ચોથા ક્રમ ઉપર જોઈએ તો અનામત સંવર્ગ એટલે કે એસસી, એસટી, એસઈબીસી, આર્થિક પછાત વર્ગના જે ઉમેદવારો છે તેમને અલગથી દસ ગુણ વધારે આપવામાં આવશે. વિધવા બહેનોને લાગુ પડતું હશે તો તેમને પણ દસ ગુણ ભાર આપવામાં આવ્યું કે આંગણવાડી કાર્યકરને જે પ્રમાણે માર્કનું ગુણભાર ગણવામાં આવ્યો છે તે જ પદ્ધતિ પ્રમાણે અહીંયા પણ ગુણભાર ગણવામાં આવે છે. અહીં પણ નોંધ જોઈએ તો ક્રમ એક, બે અને ત્રણની ટકાવારીના પ્રમાણમાં પ્રો રેટા બેઝિસ ગુણ ગણવામાં આવશે. હવે મિત્રો, અહીંયા આંગણવાડી કાર્યકર માટેની મેરિટ ગણતરી પ્રેક્ટિકલ સાથે આપણે કરીશું. જે ઉમેદવારો મારો વિડીયો જોવે છે અથવા જે બહેનો મારો વિડીયો જોઈ રહ્યા છે તેમણે પોતાના ઘરે બેસીને જો આ મેરિટ ગણવું હોય તો પોતાના ધોરણ બારના ટકા, પ્રી પીટીસી કે પીટીસી, બીએ, બીએડ કરેલું હોય તેના ટકા અથવા તો અન્ય કોઈ લાયકાત ડિપ્લોમા ધરાવતા હોય તો તેના ટકા અને અનુસ્નાતક લાયકાતના ટકા તેમને ખબર હોવા જોઈએ. એટલે કે જે બહેનોએ જો મારા પ્રેક્ટિકલની સાથે સાથે આ વિડીયોમાં ગુણભારની ગણતરી કરવી છે તો તેમને આટલી ખબર હોવી જોઈએ. અહીં બાર માર્ક્સ મેં અહીં સાહીઠ લખ્યા છે. આ મેં દાખલા તરીકે એટલે કે પ્રેક્ટિકલ કરવા માટે મેં મારા ટકા અહીંયા લખી દીધા છે. તો તમારે પણ આ રીતના ટકાવારી કાઢવી હોય તો પ્રથમ પોતાના ટકા પોતાની પાસે લખી રાખો. હવે જોઈએ કે ગુણભાર કઈ રીતના ગણવામાં આવે છે. તો તમે પ્રથમ તમારા મોબાઈલમાં કેલ્ક્યુલેટર ઓપન કરો. તો મેં અહીંયા મારું કેલ્ક્યુલેટર ઓપન કરી દીધું છે. તો આપણે પ્રથમ ધોરણ બાર માર્ક્સ કેટલા છે? સાહીઠ ટકા. તો અહીંયા આપણે કેલ્ક્યુલેટરમાં સાહીઠ ટકા લખીશું. ટકાવારીના વીસ ગુણ ગણવામાં આવશે, એટલે કે ગુણ્યા વીસ તમારે લખવાના રહેશે. વીસ લખ્યા પછી બરાબર પછી ભાગ્યા તમારે સો કરવાના રહેશે. તો અહીંયા તમારે બાર ગુણભાર થશે. એ જ રીતના તમે P T C, pre P T C, B Ed, BA ના પણ ટકાવારી ગણી શકો છો. તો અહીંયા મારો બીજા નંબર ઉપર બીએના એંસી ટકા છે, તો તેનો આપણે ગુણભાર ગણીએ તો એંસી ગુણ્યા ત્રીસ ભાગ્યા સો બરાબર ચોવીસ. તો મારા બીએના એંસી ટકાના ત્રીસ ગુણભાર ચોવીસ થાય છે. એ જ રીતના એમએ, એમએડ અથવા એમકોમના પંચોતેર ટકા માર્ક્સ છે, તો તેનો પણ આપણે ગુણભાર કાઢીએ તો પંચોતેર ગુણ્યા તેનો ગુણભાર ત્રીસ છે, તો ગુણ્યા ત્રીસ બરાબર ભાગ્યા સો. તો અહીંયા મારા પંચોતેર ટકાના ત્રીસ ગુણભાર બાવીસ પોઈન્ટ પાંચ થાય છે. હવે મિત્રો, તમારે આ જે માર્ક્સ આવી ગયા પછી તેનો સરવાળો કરી લેવાનો રહેશે. આ સરવાળો કર્યા પછી અમે અનામત વર્ગના એસસી, એસટી, ઓબીસી, આર્થિક પછાત વર્ગમાં જો આવતા હોય તો તમારે તેની અંદર બીજા દસ ગુણ ઉમેરવાના થશે. આ પ્રમાણે તમારું મેરિટ બનશે. અગર કોઈ વિધવા બહેન હોય તો તેને એક્સ્ટ્રા દસ ગુણ ઉમેરવાના થશે, તો એ પ્રમાણે તેમનું પણ મેરિટ બનશે. હવે જે બહેનો આ રીતના મેરિટ ગણશે તે જ મેરિટ તમારું ઓફિશિયલી પણ આવશે. હવે જોઈએ આગળ કે મેરિટની અંદર પ્રો રેટા બેઝિસ મેરિટ એટલે શું? હવે ઘણી જગ્યાએ તમને પ્રો રેટા બેઝિસ મેરિટ પ્રમાણે ગણતરી કરવામાં આવશે તેવું જોવા મળે છે, તો તેનો આપણે અહીંયા વિસ્તૃત ચર્ચા કરી લઈએ. આ માહિતી બહુ જ ઉપયોગી છે, જે તમને દરેક જગ્યાએ કામ આવશે. તો ચાલો જોઈએ પ્રો રેટા બેઝિસ મેરિટ એટલે શું? તો એટલે પ્રમાણ મુજબનું હિસ્સેદારીવાળું મેરિટ. દરેકને પોતાના હિસ્સા પ્રમાણે જેને વહેંચી દેવું તેને પ્રો રેટા બેઝિસ મેરિટ કહેવામાં આવે છે. સરળ ભાષામાં આપણે સમજીએ મિત્રો, તો કોઈ ભરતી કે એડમિશનમાં અલગ અલગ કેટેગરી, રિઝર્વેશન અથવા જુદા જુદા વિષયો મુજબ જગ્યા વહેંચાયેલી હોય છે. કેટલીક કેટેગરીમાં ખાલી જગ્યા રહી જાય તો એ જગ્યા ખાલી ન રાખી બાકી ઉમેદવારોમાં પ્રમાણે પ્રોરેટા એટલે કે હિસ્સા મુજબ વહેંચી દેવામાં આવે. એટલે કે દરેક કેટેગરીનો જે હક જેટલો હોય તેટલો ટકા પ્રમાણે હિસ્સો આપવામાં આવે છે. તરીકે સો જગ્યા છે, સો જગ્યાની અંદર એસસી માટે વીસ જગ્યા છે, એસટી માટે પંદર જગ્યા છે, ઓબીસી માટે ત્રીસ જગ્યા છે, જનરલ માટે પાંત્રીસ જગ્યા છે. આમ કુલ સો જગ્યાઓ છે. પરંતુ અહીં એસસીમાં ફક્ત દસ જ ઉમેદવારો પસંદ થાય છે. બાકી રહેલી દસ જગ્યાઓ ખાલી ન રહે તેના માટે દસ જગ્યાઓ કેટેગરીમાં પ્રમાણસર વહેંચી દેવામાં આવશે. એટલે કે આ દસ જગ્યાઓ એસટી, ઓબીસી અને જનરલ કેટેગરીમાં જેને વહેંચી દેવામાં આવે, જેમ કે તેના જે ટકાવારી છે તે પ્રમાણે આપણે જોઈએ કે એસઈબીસી માટે સત્યાવીસ ટકા જે અનામત છે તે પ્રમાણે તેને મળશે. એટલે કે જે ટકાવારી સરકારે ઉપરથી ગણ નક્કી કરી છે તે પ્રમાણે દસ જગ્યાઓને વહેંચી દેવામાં આવે તેને પ્રો રેટા બેઝ મેરિટ કહેવામાં આવે છે. હવે આનું કારણ એક છે કે આ રીતના જો જગ્યાઓ વહેંચી દેવામાં આવે તો જગ્યાઓ ખાલી રહેતી નથી અને તે જગ્યાઓને વારંવાર ભરવા માટે ભરતી કરવામાં આવતી નથી અને સરકારી વિભાગોમાં જે જગ્યાઓ ખાલી રહે છે તે રહેતી નથી. તો મિત્રો, આ હતી મેરિટ કઈ રીતના ગણતરી કરવી તેની વિસ્તૃત માહિતી. તમે મારા વિડીયોને એકથી બે વાર જોશો તો તમે પોતે પોતાના ઘરે બેસી અને મેરિટ ગણી શકશો. સરળ રીતના મેં તમને સમજાવી દીધું છે. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ, આભાર.